આનું ચડ્ડીમાં ગીરી ગયું તો બોમ્બ. મિત્રો, આ ચડ્ડીમાં બોમ્બ ગીરી ગયો. તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોગમાં. અને આપણે હવા હવામાં આવી ગયા છીએ બહાર ગાડીએ.
આપણે મિત્રને મેકવા જવાનો છે.
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ જલાલપુરથી માંડવા જવા માટે. તો આપણે આ ભાઈ છે, જુઓ, આ ભાઈને મેકવા જવી માંડવા અને આપણી ગાડી છે. તો ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મારા ઘરે જાઓ. તો મિત્રો, આપણે ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા છે. તો ભાઈ, આપણે ભાઈને ઇકો મળી ગયો છે. મળી ગયો? શું ભાડું લઈશ?
50 રૂપિયા લે.
તો ચાલો, એમને ઇકો મળી ગયો, આપણે જઈએ હવે ઘર ભેગતા જ આવી.
ઘરે જઈને મારે નહીં થારું.
કહી દે બધાને હેપી Diwali કહી દે.
Happy Diwali.
એડવાન્સમાં બધાને હેપી Diwali કહી દે.
એડવાન્સમાં મને મારે નહીં થારું છે મારા પપ્પા. આપણે ધંધા હારા કર્યા કે નહીં જોઈ શકો છો. કીધા વગર નો.
અહીંયા ભાઈ વી આવ્યા હતા કીધા વગરના પૈસા પૈસા લઈને, પછી મોબાઈલ જોડાઈ લીધો હતો. હા,
હા.
તો હાલો, આપણે ભાઈને ઇકો મળી ગયો છે, આપણે જાવી ઘરે.
હાલો રામ રામ. હવે આવશું પાછા.
હું ના આવી.
આવજો.
ભાઈને, આશીષભાઈને ઇકો મળી ગયો છે અને આપણે હવે આવી છીએ ઘરે. પાણી કેવું મસ્ત છે જો. તો ચાલો, આપણે હવે જઈએ ઘરે અને બધાને એડવાન્સમાં મિત્રો હેપી Diwali.
જો મિત્રો, આ પારસભાઈ ને રાહુલભાઈ ની બધા બીડી બોમ્બ બનાવે છે.
મળી જાય ને.
દેખાડ તો પારસ. વાહ, ઈ શું કરે?
ડટ્ટી છેલ્લે. હવે ઈ ફૂકાવા દેવી પડે.
આ સક્સેસ જાહે, સક્સેસ જાય તો અમારે અહીં કંપની બનાવવાની જલાલપુરમાં. કા રાહુલભાઈ?
હા.
પાર્ટનરશીપમાં બધાને.
હજી હજી નો હાલે.
ઓય.
લેજે થોડોક.
તો મિત્રો, આપણે જે ટાઈમનો વાટ જોતો હતો ને એ ટાઈમ આવી ગયો છે અને અંધારું થઈ ગયું છે. આપણે જઈએ ફટાકડા ફોડવા. ચાલો જોઈ, ઓલી પાઇપમાં ફોડવાનો છે. અવાજ ખાલી તમે ખાલી સાંભળજો. હાલો તો મિત્રો, જો આ પાઇપ છે ને એમાં આપણે ફટાકડો નાખવાનો છે. તો ચાલો આ ફટાકડો નાખીને પછી જોઈએ કેવો અવાજ આવે છે.
મારા સંદામાં
ઉતાર્યો. સાંભળ્યું મિત્રો તમે?
ફટાકા ફોડી છે.
આ ફૂટ્યો કેમ નહીં? એ શું શું થઈ ગયું લાગે. વાત વાત.
બરોબર.
ભાઈ ભાઈ, ડબલ ધડાકા. તો ચાલો હવે આપણે ઓલા લવિંગિયા ફોડવાના છે. લવિંગિયા, તો લવિંગિયા ફોડવી. હાલે ડુગો. મિત્રો, આપણે લવિંગિયા મેકવાના છે, અહીંયા ફોડવાના છે.
એક વાઈટ હળગઈ. હા.
આને ચડ્ડીમાં ગીરી ગયું તો બોમ્બ.
બાપુ મારે.
મિત્રો, આ ચડ્ડીમાં બોમ્બ ગીરી ગયો. એટલે એ બધા સુસુરિયા કેમ થઈ ગયા?
એને ક્યાં ગીરે?
હે,
એને ક્યાં ગીરે?
આને ચડ્ડીમાં બોમ્બ ગીરી ગયો. એ બોલા, આ ક્યાં બોમ્બ ગીરી ગયો? જો એવું હાલાત કરે. નાની નાની દિવાળીમાં એવા મોટા મોટા બોમ્બ તો પેન્ટમાં ગીરા જ કરે.
ભગા.
ઓ ભાઈ,
ક્યાં ગયું?
ફટાકા ફરાઈ ગયા છે દોસ્તો.
આ બીજું કોણ આવ્યું છે આપણી હારે?
હું.
હવે આવશો અહીંયા કોઈ દી?
નહીં.
હે?
નહીં.
ફટાકડા કોણ કોણ ફોડતું તું?
અમે બે.
અમે બે કોણ? વાહ, કોણ અમે બે? હવે કોઈ દી ફટાકડા ફોડશો?
અમે નથી ફોડતા.
નહીં.
લાઈ મોઢું ના પાડે છે એમ કે.
આ કાકા, આના આના આના.
જો બધી કોણ નકરા ફટાકડા જ ફૂટે હે મિત્રો.
એ હેઠો બેઠો રહેજો.
આ નાના સ્કાય શોટ છે પણ
આ ડબલ ધડાકા.
આ ડબલ ધડાકા.
આલે ઓલી હેઠે જઈને ફૂટી હાલ.
સુસૂર્ય થઈ ગયું તો.
આવી આવી છે.
એલા.
ભાઈ, લા કડક ના પડી હો તમારું. આ સુર સૂર્ય.
આવું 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 કરવાનું.
એ બાજુ નથી નાખી આ લાગી.
વાવ વાવ,
આંદો ઓલા પણ ફૂટાંદો.
જોય ફૂટે જોય. વાહ,
ઓલા પણ દાડામાં થઈ ગયો. ઓલા પણ ધડા ધડી આવા આ કાઈ કાઈ. અલા,
મારા દિમાગમાં છે ને ખતરનાક આઈડિયો આવે છે. એટલે અહીંયા નો આવો આવડું કે ઈ બમ લાઈ તો તડ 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 તડ.
તો મિત્રો, આજના બ્લોગમાં એટલું જ તે. મળીશું એક નવા બ્લોગમાં.
ઉડી બાબા,
વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા કલેજાઓ.
ઉડી બાબા, વાહ.
આ રોકેટ નો અવાજ તો ફર આવે વાહ.
આ તો સ્કાય શોટ ફૂટે. જો આ બીજું ફૂટ્યું.
એ બમ.
એ ડુગા, ઓ હેઠો વે તું.
આ હાલો તારો ભંગલાનો દોરો.